હેલો નમસ્કાર મિત્રો, તો આજે આપણે એક નવું ચેપ્ટર શરૂ કરી રહ્યા છીએ જેનું નામ છે બોટ અને પ્રવાહ. સામાન્ય રીતે આ ચેપ્ટરમાં ઘણા ત્રણથી ચાર મુદ્દા યાદ રાખવાના થશે, જે આખા ચેપ્ટરમાં આપણે અપ્લાય કરવાના થશે. તો સૌપ્રથમ જોઈએ આપણે બોટ અને પ્રવાહમાં કયા કયા અગત્યના મુદ્દાઓ છે જે બેઝિક છે તે સૌપ્રથમ જોઈએ આપણે શું શું બેઝિકમાં પૂછાઈ શકે છે. અહીં બોટ અને પ્રવાહમાં સામાન્ય રીતે છે ને તો પૂછાઈ શકે છે એક સ્થિર પાણી, સ્થિર પાણીવાળું એક પૂછાઈ શકે છે. એમાં સ્થિર પાણીવાળો મુદ્દો બહુ અગત્યનો છે. સ્થિર પાણી એટલે કે જ્યારે પણ છે ને પાણીનો પ્રવાહ જે બાજુનો હોય પણ તેની છે ને ઝડપ ઝીરો હોય, એટલે પાણી છે ને સ્થિર હોય. સ્થિર પાણીમાં એક બોટ બોટ છે ને જતી હોય તો તેની ઝડપ શોધો એવું પૂછેલું હોય તો અહીંયા આવશે. અહીં ઝડપ છે ને ઝીરો હોય છે, સ્થિર પાણી હોય એટલે પાણીની ઝડપ છે ને શૂન્ય હોય છે, કારણ કે સ્થિર પાણી આપેલું છે. અને ત્યારબાદ આપેલું છે એક બીજો મુદ્દો છે જે બોટ બોટની બોટની ઝડપ છે. ત્યારબાદ બોટની ઝડપ એટલે કે જ્યારે એક પાણીમાં પાણીના પ્રવાહમાં જ્યારે બોટ જે ગતિમાન અવસ્થા ધારણ કરે છે તેને બોટની ઝડપ કહેવામાં આવે છે. એટલે દેશી ભાષામાં કહીએ તો બોટ કેટલી ઝડપથી ગતિ કરી રહી છે પાણીમાં તે. એટલે અહીં લખી નાખીએ પાણીમાં જે ગતિ કરે છે તે, પાણીમાં બોટની ગતિ. હવે ત્યારબાદ ત્રીજો એક અગત્યનો મુદ્દો છે તેમાં પ્રવાહની ઝડપ. પ્રવાહની ઝડપ પ્રવાહની ઝડપમાં છે ને બે મુદ્દા પડે છે, એક તો પ્રવાહની દિશામાં અને ત્યારબાદ પ્રવાહની વિરુદ્ધ દિશામાં. હવે જ્યારે સામાન્ય રીતે બોટ છે ને પ્રવાહની દિશામાં ગતિ કરતી હોય છે ને ત્યારે આપણે છે ને ઝડપનો સરવાળો કરીશું એક્સ પ્લસ વાય. ધારો કે આ છે ને બોટની ઝડપ છે, બોટની ઝડપ, અને વાય બરાબર આપણને છે ને પ્રવાહની ઝડપ આપેલી છે. જ્યારે પણ આપણને એમ કરે બોટ છે ને પ્રવાહની દિશામાં ગતિ કરી રહી છે તો આપણે એક્સ પ્લસ વાય મૂકી દઈશું, કારણ કે બંનેનો સરવાળો થશે, બંનેની એક જ દિશા છે. અને જ્યારે એવું પ્રશ્ન આવે પ્રશ્નમાં આવે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ કરી કરી રહી છે તો જ્યારે ત્યારે આપણે સરવાળો સરવાળો કરતા ઉપર તો અહીં નીચે વિરુદ્ધ કરીશું, કારણ કે અહીં બાદબાકી કરી નાખશું. તો અહીંયા આ છે બોટની ઝડપ, બોટની ઝડપમાંથી આપણે પ્રવાહની ઝડપ બહાર કરી નાખશું. અહીં સમય ઝાઝો લાગશે આપણને, વિરુદ્ધ દિશામાં ગતિ કરીશું કારણ કે પ્રવાહ આપણી સામે આવે છે, આપણે બોટ લઈને જઈએ છીએ ત્યારે. તો અહીં પ્રવાહની ઝડપ. એટલે ચાર મુદ્દા ધ્યાનમાં રાખવા જવાના છે આ આ પ્રકરણમાં ખાલી. અને ત્યારબાદ આપણે એક શોર્ટમાં લખી નાખીએ આ બધું. અહીં શાંત લખી નાખીએ, અહીં શાંત પાણી, શાંત પાણી લખ્યું, ત્યારબાદ હવે લખીએ અહીં શાંત પાણી એટલે કે ઇંગ્લિશમાં કહી શકાય તો સ્ટીલ વોટર પણ કહેવું હોય તો. હવે ત્યારબાદ છે આગળનો પ્રશ્ન છે પ્રવાહની ઝડપ. પ્રવાહની ઝડપ લખીએ તો પ્રવાહને શું કહી શકાય? ડાઉન સ્ટ્રીમ સ્પીડ કહી શકાય. તો ત્યારબાદ એ આપણે અંગ્રેજી નામ યાદ રાખવાનું નહીં, ખાલી આ ગુજરાતી યાદ રાખો તો પણ ચાલશે. ત્યારબાદ પ્રવાહની દિશામાં ઝડપ, પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ, આ ચાર મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે કે અપસ્ટ્રીમ અપસ્ટ્રીમ સ્પીડ થશે. હવે ત્યારબાદ જોઈએ તો અહીં આપણે ધારો કે આપણે શાંત પાણીને છે ને એક્સ એક્સ નામ આપી દઈશું. શાંત પાણીમાં બોટની પ્રવાહ બોટની જે ઝડપ હશે તેને એક્સ કહીશું અને જ્યારે આપણે પ્રવાહ હશે ને તેને વાય કહીશું. અને તો પ્રવાહની દિશામાં બંને ગતિ કરે તો આપણે એક્સ પ્લસ વાય મૂકી દઈશું, કારણ કે બંનેની દિશા એક છે, બોટની પણ અને આ પ્રવાહની ઝડપ પણ. પ્રવાહ બોટ અને પ્રવાહ બંનેની ઝડપ એક હોય તો આપણે પ્લસ કરી નાખીએ, અને જ્યારે બંને આપણી સામે પ્રવાહ હોય અને બોટ આ બાજુ ગતિ કરતી હોય તો આપણે બાદબાકી કરીશું. તો આ રીતના આપણે કંઈક આ ચેપ્ટરમાં એટલા મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે. ફરી વખત આપણે જોઈ લઈએ તો હવે આપણે એક સ્થિર પાણી વિશે જોયું, તેમાં છે ને ઝડપ શૂન્ય હોય છે, પાણી ગતિમાન અવસ્થામાં નથી એટલે પ્રવાહની ઝડપ શૂન્ય થશે. ત્યારે બોટની ઝડપ, જે પાણીમાં બોટ જેટલી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરતી હોય અથવા મીટર પ્રતિ સેકન્ડમાં જે ગતિ કરતી હોય તે સ્થિતિ, તે ગતિમાન અવસ્થાને બોટની ઝડપ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે પ્રવાહની ઝડપ જોઈએ. જ્યારે પ્રવાહની ઝડપ છે ને આપણે બોટ જે દિશામાં જતી હોય તે દિશામાં પણ હોઈ શકે છે અને વિરુદ્ધ દિશામાં પણ હોઈ શકે છે. જો પ્રવાહ આપણી દિશામાં હોય તો આપણને સરળતાથી આપણે તેને પાર કરી શકશું અને આપણી ઝડપ પણ વધી જશે. તો એક્સ પ્લસ વાય મૂકશું અને પ્રવાહની પ્રવાહ જો આપણે વિરુદ્ધ દિશામાં આવતો હોય અને આપણે તેની સામે જઈએ તો આપણું નિશ્ચિત સ્થાન છે ને તે દિશાની વિરુદ્ધ બાજુ હોય તો આપણને પહોંચવામાં વધારે સમય જશે, તો એક્સ માઇનસ વાય કર્યા હતા આપણે તે બાજુ. હવે શાંત પાણી એટલે આપણે એક્સ શાંત પાણીને એક્સ દર્શાવ્યો હતો, ત્યારબાદ પ્રવાહને આપણે વાય કીધો હતો અને ત્યારબાદ બંનેનું સૂત્ર કર્યું હતું, કમ્બાઈન કર્યું તો આપણને એક્સ પ્લસ વાય મળ્યો હતો અને વિરુદ્ધ દિશાવાળું મૂક્યું હતું તો એક્સ માઇનસ વાય કર્યો હતો. અને ધ્યાન રાખજો આ કોન્સેપ્ટ છે ને અલગ છે. આપણે જ્યારે ટ્રેન આધારિત પ્રશ્નો અને સમય અંતર ઝડપમાં જોઈ ગયા તે એનાથી આ ડિફરન્ટ જ છે આ બધું. ત્યાં આપણે છે ને બંને વિરુદ્ધ દિશામાં જ ગતિ કરતી હોય ને તો આપણે પ્લસ કરતા, સરવાળો કરતા હતા બંનેનો, અને એક દિશામાં જાય તો એની બાદબાકી કરતા હતા. અહીં કોન્સેપ્ટ છે ને અલગ જ થઈ જાય, કારણ કે એ પ્રવાહ અને બોટ વિશેનું પૂછ્યું છે. એટલે માટે જો આપણે પ્રવાહની દિશામાં ગતિ કરશું તો એક્સ પ્લસ વાય થશે અને જો પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ કરશું તો એક્સ માઇનસ વાય થશે.
હવે તો આપણે એક અંતિમ મેથડ તરફ જઈશું. તો આપણા લેક્ચરમાં આપણે બધા લેક્ચરમાં આપણે રેશિયો મેથડનો જ યુઝ કરીશું. આ રેશિયો મેથડમાં જોઈ લઈએ સૌપ્રથમ કઈ રીતના આવે છે. તો સૌપ્રથમ આવશે આપણે પ્રવાહની દિશામાં જઈએ, ગતિ કરીએ તો એક્સ પ્લસ વાય આવે, જેમ આપણે બોટની ઝડપ અને પ્રવાહની ઝડપ બંનેનો સરવાળો કર્યો હતો. અને ત્યારબાદ અહીં જેમ કરીને વાય દર્શાવશું અને પ્લસ એક્સ જેમ વાય અને એક્સ માઇનસ વાય કરીશું. સમગ્ર ચેપ્ટરમાં આપણે આ જ રીતનો ઉપયોગ કરવાનો છે. આ સિંગલ લાઇનમાં આપણે દરેક પ્રશ્નનો જવાબ આપી શકશું. સિમ્પલી તમારે ખાલી એટલું યાદ રાખવાનું, એક્સ પ્લસ વાય જેમ વાય જેમ એક્સ જેમ વાય એક્સ માઇનસ વાય. આ છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ કરતી હોય ત્યારે. અહીંયા લખી નાખીએ પ્રવાહની વિરુદ્ધ દિશામાં. પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટ ગતિ કરતી હોય ત્યારે આ એની ઝડપ આપેલી છે, અને ત્યારે પ્રવાહની દિશામાં જો કરે તો તેને એક્સ પ્લસ વાય કહેવામાં આવે છે. તો અહીં લખી નાખીએ પ્રવાહની દિશામાં, અને આ વાયને આપણે પ્રવાહ પ્રવાહની ઝડપ દર્શાવ્યું હતું, અને ત્યારે આ જે એક્સ છે તે બોટની ઝડપ આપેલી છે. તો આ રીતના આખા ચેપ્ટરમાં ખાલી આપણે આ એક રેશિયો મેથડથી ખાલી આ સિંગલ લાઇનમાં જવાબ આપી શકશું, ગમે તેવો પ્રશ્ન પૂછ્યો હોય તો. ખાલી આટલું યાદ રાખવાનું, એક્સ પ્લસ વાય જેમ વાય જેમ એક્સ જેમ વાય જેમ એક્સ માઇનસ વાય. ત્યારબાદ આ વાય ફરીથી પ્રવાહની ઝડપ થશે. આ એક્સ જેમ એક્સ પ્લસ વાય કરશું તો એક્સ પ્લસ વાય મળશે, અને એમ એક્સમાંથી વાય માઇનસ કરીશું તો એક્સ માઇનસ વાય થશે. તો અહીં સુધી આપણે બેઝિક ક્લિયર કરી ગયા. તો આગળના લેક્ચરમાં આપણે ક્વેશ્ચન સોલ્વ કરીશું થોડાક. તો હવે જય હિન્દ, અહીં લેક્ચરને અંત કરીએ છીએ.